અગિયાર વાગે સાબરડેરીના જેટલા સભાસદો છે એ લોકોએ ભાવ વધારાની માગણીને લઈ અને સાબરડેરી આગળ એકત્રિત થવા માટેનો કોલ આપેલો હતો અને એમની જે માગણી છે કે દર વર્ષે છેલ્લો ભાવ વધારો આપવામાં આવે છે એ હજુ સુધી આપવામાં આવ્યો નથી ગઈકાલે સાબરડેરી દ્વારા એક મેસેજ આપવામાં આવ્યો હતો કે ભાઈ હજુ એ લોકોનો ઓડિટ ચાલુ છે એટલે હજુ ભાવ વધારો જાહેર કરવામાં થોડી વાર થશે પણ એ લોકોએ વચગાળાનો ભાવ વધારો પણ જાહેર કરેલો હતો એમ છતાં આજે સવારે લગભગ પંદરસોથી બે હજાર લોકો ભેગા થયા હતા પોલીસે અમને શાંતિપૂર્વક રજૂઆત કરવા માટે એમને રજૂઆત કરી હતી અને એમ પણ કહ્યું હતું કે તમારામાંથી કોઈ પંદર વીસ લોકો પચાસ લોકોને ડેરીના કોઈ ચેરમેન એમડી સાથે વાત કરવી હોય તો અમે એમને લઈ જવા માટે તૈયાર હતા પરંતુ ટોળું ઉશ્કેરાઈ જઈ અને અહીંયા જે પોલીસના વાહનો હતા એમાં તોડફોડ ચાલુ કરી હતી જેથી પોલીસે પણ બળ પ્રયોગ કરવાની જરૂર પડી હતી અને જે તમામ ટોળા ઉપર લગભગ પચાસથી વધારે ટેયર ગેસ સેલ છોડી અને ટોળા વિખેરવામાં આવે છે રોડ પણ પૂર્વવત ચાલુ છે ત્રણેક જેટલા પોલીસ કર્મચારી ઇન્જર્ડ થયા છે એ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે આમાં આગળ વિશેષ ગુનો દાખલ કરી અને એની તપાસ કરવામાં આવશે અત્યાર સુધીમાં વીસેક લોકો અમે અટકાયતમાં લીધેલા છે પચાસથી વધારે ટીએસ ગેટ છોડેલા છે સર સવાલ એ છે કે જ્યારે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ હોય એક બાજુ પશુપાલકોની માંગણી અને લાગણી હોય બીજી બાજુ જે પ્રમાણે આખા રસ્તાની જે પ્રમાણે સ્થિતિ થઈ હતી બળપ્રયોગ પોલીસે કરવો પડ્યો ત્રણ હું આપને એ જ કહેવા માગું છું કે પોલીસે ઓફર કરી હતી એ લોકોને ચેરમેન એમડી સાથે વાત કરવા માટે પરંતુ એ લોકોએ કોઈ વાત સ્વીકારી નહીં અને સીધો જ બળ પ્રયોગ ચાલુ કર્યો આમાં પોલીસ તો માત્ર કાયદોની વ્યવસ્થાની ધ્યાન રાખવા માટેનું માધ્યમ છે ભાવ વધારો એમને ડેરી તરફથી આપવામાં આવતો હોય છે એમ છતાં પોલીસને આ લોકોએ ટાર્ગેટ કર્યો છે જેથી કરીને પછી એમના વિરુદ્ધમાં પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે ભારતીય ન્યાય કરવામાં આવશે જે પ્રકારની ઇન્જરી છે એ પ્રકારે પછી એમાં ગુનો દાખલ કરીને કાર્યવાહી કરશું કેટલા વાહનોમાં નુકસાન લગભગ ચારેક વાહનોમાં નુકસાન થયેલું છે જ્યારે જેવી સ્થિતિ હતી હતી પોલીસ માટે પરિસ્થિતિ આ તમામ ખૂબ જ કપરી પરિસ્થિતિ હતી અને પોલીસે ખૂબ સંયમથી કામ લીધું છે એમાં કોઈ પણ જે લોકો ટોળામાં હતા એ લોકોને કોઈને ઇન્જરી થઈ નથી એટલે પોલીસે ખૂબ જ સંયમપૂર્વક કામ લઈ અને ટોળા વિખેરવાનું કામ કર્યું છે અને રોડ પણ પૂર્વવર્ગ ચાલુ કર્યા છે લાઠી ચાર્જ અને ટીઆર ગેસ છોડવા સુધીની સ્થિતિ હવે નાગરિકોને શું સંદેશ આપશો નોર્મલ સી પાછી આવી શકે નાગરિકોને અમારે એક જ સંદેશ આપવાનો કે આપની જે કંઈ માંગણી છે એ ડેરી પાસે માંગણી કરવાની છે એમાં આપ વાતચીતથી પણ એનો સોલ્યુશન લાવી શકો છો કાલે ડેરી તરફથી એક જે નિવેદન બહાર પાડવામાં આવ્યું છે એમાં સ્પષ્ટ એ લોકો કહ્યું છે કે એ લોકોનું ઓડિટ ચાલુ છે એટલે ઓડિટ પૂરું થાય પછી જે લોકો જે મૂળ ભાવ વધારો છે એ લોકો આપી શકે એટલે હાલ વચગાળાનો ભાવ વધારો તો એ લોકોએ જાહેર કરેલો એમ છતાં લોકોએ જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જે હાથમાં લીધી હતી એના કારણે પછી પોલીસે આ બળ પ્રયોગ કરવો પડ્યો છે